મારું નામ આરતી ત્રિવેદી બ્લેક બર્થડે નામની જે ફિલ્મ આવી રહી છે એ એક સસ્પેન્સ થ્રીલર છે મર્ડર મિસ્ટ્રી છે જેની અંદર એક જન્મદિવસની વાત છે એ જન્મદિવસની રાત્રે થતી એક વાત છે એ ઘટના જે ઘટાય છે એ અ અંધારામાં થયેલી ઘટના છે એના ઉપર પ્રકાશ પાડવાનો પ્રયત્ન કર્યો છે અમે ફિલ્મની અંદર તમને મજા આવશે તેરમી ફેબ્રુઆરી બ્લેક બર્થડે આ લગભગ ગુજરાતના બધા જ શહેરો મોટા મોટા જે શહેર છે એમાં અમે રિલીઝ કરી રહ્યા છીએ ઇવન બોમ્બેમાં પણ અમે આને રિલીઝ કરવાની જઈ રહ્યા છીએ મારા કેરેક્ટરનું નામ નિખિલ છે આ ફિલ્મની અંદર કોલેજમાં જતો એક સરળ વ્યક્તિત્વ ધરાવતો માણસ છે તમે કોલેજમાં જેટલા પણ સ્ટુડન્ટને જોશો એમાંથી તમને એકાદ બે છોકરાઓ આવા દેખાઈ જ જશે દરેક ગ્રુપની અંદર એનું સરસ મજાનું ગ્રુપ છે અને એના મિત્રો છે અને મિત્રો સાથે તોફાન કરતા કરતા જે ફિલ્મની અંદર અમે જે વાત તરફ લઈ જઈએ છીએ એ વાત પહોંચે છે હું એવું કહીશ કે મારી દરેક ફિલ્મમાં તમે જો કદાચ બધી જોઈ હશે અત્યાર સુધી આવેલી દરેક ફિલ્મ તો એમાં દરેક જણા એ જોયું હશે બધા એવું જ કહે છે કે તમે બધા જ કેરેક્ટર અલગ પોર્ટ્રે કર્યા છે અને હું હજુ પણ એટલી શ્યોરિટી આપું છું કે હું જેટલા પણ કેરેક્ટર્સ કરીશ જયારે પણ કરીશ એ બધા જ મારી આગલી ફિલ્મોથી બધા અલગ હશે એવો પ્રયત્ન કરીશ બાકી ઉપરવાળાના હાથમાં છે કામ તો કરતો રહીશ તમને ગમે એવું નમસ્કાર મારું નામ બ્રિજેશ બૌધ છે અને હું આ ફિલ્મનો લેખક અને દિગદર્શક છું આ ફિલ્મ ફેબ્રુઆરી એટલે કે આ મહિનાની તેર તારીખે ગુજરાતના તથા મુંબઈના તમામ થિયેટરની અંદર અમે રિલીઝ કરવા જઈ રહ્યા છીએ અને આ ફિલ્મ બ્લેક બર્થડે અમે પ્રયત્ન કર્યો છે કે વધારેને વધારે લોકો સુધી પહોંચે અને સારી રીતે પહોંચે કેમ કે અમે જે એક અલગ એક નવા ટ્રેન્ડની ફિલ્મ નવા સબ્જેક્ટ પર ફિલ્મ જે ગુજરાતી ભાષામાં આવી બહુ ઓછી ફિલ્મો આવતી હોય છે એવો પ્રયત્ન કર્યો છે કે આ ભાષા દરેક ગુજરાતી વ્યક્તિ સુધી પહોંચે અને લોકોને પણ રસ જાગે કે માત્ર લવ સ્ટોરી કે કોમેડી જોઈએ એનાથી વધારે કંઈક નવા વિષય પર આપણે ફિલ્મો જોઈએ એ માટે બધા પ્રેરાય એવી અમારી આ ફિલ્મ બનાવવાની અમારી એક ઈચ્છા હતી કે આવી ફિલ્મ બનાવીશું તો લોકોને નવો સબ્જેક્ટ મળશે અને ખાસ કરીને આ ફિલ્મ વિશે હું વાત કરીશ તો આ ફિલ્મ છે એ એવા યંગસ્ટર્સ ને કનેક્ટ કરે છે કે છે ને કે આજની જનરેશન કે જે બહુ ફાસ્ટ લાઈફ જીવી રહી છે અને પોતાના નિર્ણયો જે લેવાના હોય છે ફાસ્ટ લઈ રહી છે તો ક્યાંક ને ક્યાંક એવું થાય છે કે કોઈ નિર્ણય લેવામાં ઉતાવળ થઈ જાય કે કોઈ ગુસ્સામાં નિર્ણય લેવાય તો એના કારણે ખોટો નિર્ણય લેવાઈ જાય છે અને લાઈફ આખી સ્પોઇલ થઈ જાય છે તો એ ધીરજ કેવી રીતે રાખવી અને આવા જે બાળકો હોય છે એના પણ શું ફરજ છે એમના બાળકો માટે કે આપણા બાળક આપણું બાળક કોની સાથે જઈ રહ્યું છે એનો સ્વભાવ કયો પરિવર્તિત થઈ રહ્યો છે એ કોલેજમાં જાય છે તો લોકો સાથે એનું કુ બિહેવિયર છે એના મગજમાં શું ચાલી રહ્યું છે આ તમામ વાતો જે છે એ એના પેરેન્ટ્સ પણ પોતે જાણવાનો પ્રયત્ન કરે કારણ કે ક્યારેક આવી ઘટના જયારે ઘટી જતી હોય છે પછી પેરેન્ટ્સ એવું થતું હોય છે કે કદાચ મેં મારા બાળકને પેલા આ વિષય પર વાત કરી હોત મેં કઈક એને પૂછ્યું હોત તો સારું હતું તો એ કોઈ ઘટના ઘટી જાય એ પછી બનતું હોય છે એનાથી પહેલા આપણે એક આપણી ફરજ સમજીને મા બાપ પણ પોતાના બાળકોને સાચવે તો એવો કંઈક નાનકડો સંદેશ અમે ફિલ્મની અંદર આપવાનો પ્રયત્ન આ ફિલ્મ અ અમદાવાદના અલગ અલગ એરિયાઝની અંદર શૂટ થઈ છે અમે દેહગામની અંદર આ ફિલ્મ શૂટ કરી છે દહેગામ રોડ ઉપર મોનાર યુનિવર્સિટી છે ત્યાં અમે શૂટ કરી છે અને ધોળકાની અંદર શૂટ થઈ છે આ ફિલ્મ અને ફિલ્મ ભવિષ્યમાં એટલે કે આ જ મહિનામાં આ મહિનાની તેર તારીખે સિનેમાઘરની અંદર પ્રસાલ લોકોને મેં કહ્યું ને કે એ જ મેસેજ છે ખાસ તો કે દરેક મા બાપને મારો મેસેજ છે કે પોતાના બાળકને ને પૂરતું એના પર ધ્યાન આપે કે એનો સ્વભાવ કેવો કેમ કે આજની જેની જનરેશન છે ને એ લોકોનો સ્વભાવ અત્યારે ફાસ્ટ થઈ રહ્યો છે એ લોકોના નિર્ણય લેવાની ક્ષમતા ફાસ્ટ થઈ રહી છે અને એ ઘણી બધી ભૂલો કરતા હોય છે તો એ ભૂલો ના કરે એના માટે થઈ અને ખાસ કરીને ધીરજ રાખી અને પોતાનો નિર્ણય લે એવી વાત અમે આ ફિલ્મની અંદર કરી છે મારું નામ છે શાહિદ અલી અને આ મારી પહેલી ફિલ્મ ડિરેક્ટર રાઇટર તો મેં ફિલ્મ લખી છે આગળ તો ફિલ્મમાં કંઈક અલગ શું છે એ હું તમને જણાવીશ નહીં કારણ કે આગળ બધા જણાઈ ચૂક્યા છે તો ઓલરેડી તો જે બધાએ કીધું છે એ હું નહીં જ કહું હા એટલું કહીશ કે તમે આ ફિલ્મ જોશો એટલે દર દસ મિનિટે તમારા મનમાં એક પ્રશ્ન ઉઠશે કે એક ક્વેશ્ચન આવશે કે કોણ હશે મર્ડર જે આપણે ટ્રેલરમાં અને ટીઝરમાં પણ જોયું તો સસ્પેન્સ થ્રીલર એને જ કહેવાય કે છેક સુધી એ સસ્પેન્સ છે

પછી ફિલ્મ હતી ડાર્ક ઝોનરની સસ્પેન્સ થ્રીલર છે તો ઘણું બધું વિચાર્યું અમે પછી નક્કી કર્યું કે એ ડાર્ક જ હોવું જોઈએ એનું કંઈક નામ તો મારા મોડેથી એમને પણ નીકળી ગયું તું કે બ્લેક બર્ડે કરી નાખીએ આપણે અને એને કારણ કે બર્થડેના દિવસે બનેલી ઘટના જે કહેવાય છે ને કે કાળું એટલે અંધારું હંમેશા અરજોભાઈ બોલતા હોય છે કે કાળું એટલે અંધારું તો એવી જ કંઈક ઘટના છે એટલે એનું નામ બ્લેક બર્ડે પડ્યું હેલો મારું નામ સ્મિત જોશી છે અને હું બ્લેક બર્સેડ ફિલ્મમાં જીગર નામનું પાત્ર કરી રહ્યો છું જે એક કોલેજ લાઈફ એ કોલેજનું જે ગ્રુપ છે એમાંથી એક છે જે નિખિલ સાથે જે આરજો ત્રિવેદી કરી રહ્યા છે એમની સાથે આખી ફિલ્મમાં એમની જોડે જ હોય છે ફિલ્મમાં એક ઘટના એવી થાય છે જેનાથી આખું બધાની લાઈફ ચેન્જ થઈ જાય છે એ કેવી રીતના ચેન્જ થાય છે એ તમને ફિલ્મ જોશો એટલે ખબર પડશે આ ફિલ્મથી અમે લોકોને બસ એટલો જ મેસેજ આપવા માંગીએ છીએ કે આજનું જે આપણું યંગ જનરેશન છે એ સોશિયલ મીડિયા થી કેટલું ઇન્સ્પાયર થઈ જતું હોય છે સોશિયલ મીડિયા પર તમે કોઈ બીજાની પ્રસિદ્ધિ જોઈને તમને એવું લાગે કે મારે પણ આ જોઈએ છે તો એ જ વાત અમે કરવા આમાં ગયા છીએ અને જોઈએ છે કે લોકો સુધી કેટલી વાત પહોંચે છે એઝ અ યંગસ્ટર્સ અમને લોકોને એવું છે કે આ ફિલ્મમાં અમે જે કર્યું છે લોકો ના કરે તો સારું અને જે દ્રષ્ટિકોણ હોય છે એમનો સીધો હોય તો સારું પેરેન્ટિંગની પણ વાત કરી છે અમે આ ફિલ્મમાં તો તેરમી તારીખે પ્લીઝ અચૂકથી જોજો તેર ફેબ્રુઆરીએ બ્લેક બર્થ ડે